નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં આવેલી DGVCLની કચેરી ખાતે આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ દ્વારા આક્રોશી જનસભા યોજાઈ છે. સુરતના કાપોદ્રા ખાતે આવેલી દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની મુખ્ય કચેરીમાં આજે એક અસામાન્ય દ્રશ્ય જોવા મળ્યું છે, જે સામાન્ય રીતે એસી ચેમ્બરમાં બેસતા DGVCLના અધિકારીઓ ખુદ પોતાની ઓફિસમાં જમીન પર બેઠેલા નજરે આવ્યા હતા. આ નજારો ગુજરાતના બે આદિવાસી નેતાઓ, કોંગ્રેસના અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાના વિરોધ પ્રદર્શનના પગલે સર્જાયો હતો. આ બંને નેતાઓએ વિદ્યુત સહાયકની પરીક્ષા પાસ કરનાર આદિવાસી યુવાનોને નોકરી ન મળવાના મુદ્દે વિરોધ નોંધાવવા માટે કચેરીની મુલાકાત લીધી હતી. ગુજરાતની રાજનીતિમાં કટ્ટર હરીફ ગણાતી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ એક જ મુદ્દે એક સાથે વિરોધ કરવા માટે આવ્યા, તે ઘટના સુરતના રાજકારણમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. તાજેતરમાં જ પેટા ચૂંટણીમાં એકબીજા સામે ગંભીર આક્ષેપો કરનાર આ બંને પક્ષોનું આ વિરોધ ગઠબંધન સૂચવે છે કે આદિવાસી યુવાનોના ભવિષ્યનો મુદ્દો તેમના રાજકીય ભેદભાવથી ઉપર છે. વિદ્યુત સહાયકની પરીક્ષા પાસ કરનાર લગભગ 1800 જેટલા યુવાનોને હજી સુધી નોકરી મળી નથી. આ યુવાનોના હક માટે લડવા અનંત પટેલ, વાંસદાના કોંગ્રેસ ધારાસભ્ય, અને ચૈતર વસાવા, ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, DGVCL કચેરીએ પહોંચ્યા હતા. પ્રશ્નોનો યોગ્ય જવાબ ન મળતા બંને નેતાઓ ત્યાં જમીન પર બેસીને વિરોધ શરૂ કર્યો હતો. અનોખા વિરોધ પ્રદર્શનને જોતા DGVCLના બે અધિકારીઓ પણ તેમની સાથે વાતચીત કરવા માટે જમીન પર બેઠા, જે આ ઘટનાનો સૌથી નોંધપાત્ર ભાગ રહ્યો. કોંગ્રેસના આદિવાસી નેતા અનંત પટેલે આક્ષેપ કર્યો છે કે DGVCL યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યું છે. તેમણે જણાવ્યું કે પરીક્ષા પાસ કરનાર યુવાનોને નોકરી આપવાના બદલે આઉટસોર્સિંગ દ્વારા એવા લોકોને નોકરી આપવામાં આવી રહી છે જેમણે ITI કે એપ્રેન્ટિસશીપ કરી નથી, જે ગેરરીતિ સૂચવે છે. તેમણે ઉમેર્યું કે જુલાઈ મહિનામાં પણ આ જ મુદ્દે વિરોધ કરવામાં આવ્યો હતો, જે બાદ લગભગ 157 લોકોને નોકરી મળી, પરંતુ હજી પણ 400થી 500 યુવાનોની નોકરી બાકી છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાએ પણ અનંત પટેલના સૂર પુરાવતા જણાવ્યું હતું કે જ્યાં સુધી આદિવાસી સમાજના યુવાનોને તેમની મહેનતની નોકરી નહીં મળે અને યોગ્ય જવાબ આપવામાં નહીં આવે, ત્યાં સુધી આ વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે. તેમણે પણ ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ અને યુવાનોના ભવિષ્ય સાથે થતા ચેડા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ભરતી પ્રક્રિયામાં વિલંબ અંગે DGVCLના અધિકારીએ સ્પષ્ટતા કરી હતી કે અગાઉ 50% માર્ક્સનો નિયમ હતો, પરંતુ આ વખતે મેજોરિટીમાં લોકો પાસ થયા છે. તેમણે જણાવ્યું કે જગ્યા અમારી માત્ર 195 જ હતી, જેના કારણે બાકીના ઉમેદવારો વેઇટિંગ લિસ્ટમાં દેખાઈ રહ્યા છે. જો કે નેતાઓએ આ સ્પષ્ટતાને પૂરતી ગણી ન હતી. તો આ બંને આદિવાસી નેતાઓએ આક્ષેપ કર્યો છે કે આ ભરતી પ્રક્રિયા માટે દિલ્હીની એક કોન્ટ્રાક્ટ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું છે, જે ભરતીમાં ગેરરીતિ કરી રહી છે. પાસ થનાર મોટા ભાગના પરીક્ષાર્થીઓ દક્ષિણ ગુજરાતના છ જિલ્લાઓના આદિવાસી સમાજના છે, જેમના હક માટે આ નેતાઓ લડી રહ્યા છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.